અમરતભાઈ,
હા, બોલો.
માર તો બૈરું સારું છે, સારું મળ્યું એવું વાત કરો તમે.
હા.
તાણ તાણ બૈરું તો સારું જ છે મારા.
સારું લાય એમ? હા હા હા
જો સવારે વહેલો ઉઠું ને એટલે તો દાંતણ ભાગી નાખો, આમ ખોડી ખોડીને મને દાંતણ કરવા આલે. મારે દોત નહીં ને, તો દાંતણ ખોડી ખોડીને મને આલે, હું દાંતણ કરું તાણ તાણ.
હા હા. ઓહ, શું કહેશો તમે? હા
અને મને તો લોટ તોબાના લોટો આલો ને પોણી પલાવે કે લ્યો બ્રશ કરી લ્યો એમ કે.
હા હા.
તાણ મારું બૈરું તમારું બૈરું હા આવું
અમારે તો કશું ના હાલે, અમારે તો મારા ઉપરથી હાલવું પડે છે.
તાર મારું બૈરું છે એવું છે. તાણે હું વાત કરો, જો કપડો મારે ના લાવાય, કપડો એ મને લઈ આવ્યો, કપડો એ લઈ આલો.
હા, સારું સાચું. કપડાં લઈ આલે છે?
તમે જુઓ તો મારે બેસી જ રહેવાનું, એ તો મજૂરી કરવા જાય મારું બૈરું તો.
હમ. મજૂરી કઈ તમારે પાલન પોષણ કરે છે અને તમારે આખો દિવસ બેસી રહેવાનું એમ?
હા, આખો દાડો બેસી રહું. જો આ તો નહીં માતાજીના દર્શન કરવા આવેલો, મારે કેટલું સુખ છે.
હમ હમ. હા હા હા, હું આમથી ગામમાંથી આવ્યો, તમે ખેતરમાંથી આવ્યા.
તાણા આ જો, આ જો, આ કેવો આ હોમો પુલ બનાવ્યો છે અને આ શાંતિથી બેસીએ.
હા,
જો કેવો ટાઢા સોયલ.
ટાટા સોયલ હાચું. હા, હું તો આજે પહેલી વાર જ આવ્યો.
તમારા તમે આજે જ આવ્યા ને હોય? અરે હું તો એ રોજ આવું છું, રોજ.
રોજ આવો છો?
આ જો પેલા હનુમાન દાદા હતા ને એ કડે આવું ને હોય બેહવા આવું.
હા, એટલે હા, હનુમાન દાદા, હા, જય બજરંગ,
પેલી જય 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 દર્શન કરો તાન.
જય હનુમાન દાદા.
આ
અને ભીખાલાલ, તમારો છોકરો કેટલો છે?
છોકરો છે કઈ નહીં મારે, ચોય બૈરું બૈરું નહીં. આ તો વાતો કરું છું તો મને
એટલે વખાણ કરવાથી ફાયદો થાય તમારે?
ફાયદો થાય ને, ઘણો ફાયદો. આપણો સુખ મળે, આત્માને શાંતિ મળે.